જવાહર મેદાનમાં કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા એક વ્યક્તિને માર મારવામાં આવતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. રમેશભાઈ હરેશભાઈ ચંડે હોટલમાં કામ કરતા હોય રજા હોવાના કારણે જવાહર મેદાનમાં બેઠા હતા. તે સમયે કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા રમેશભાઈને માર મારવામાં આવ્યો હતો, જેથી રમેશભાઈને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. આ બનાવને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે મારવાનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી.
બોલજો, તમારું નામ?
રમેશ.
શું, ક્યાં રહ્યો ને શું બનાવ બન્યો?
હું હોટલમાં કામ કરું છું.
હમ.
ને હમણાં રજા હતી ને તો હું ગધેડિયા બેઠો હતો. એ આ ગેલેક્સી આ બાજુ છે કે નહીં, એ બાજુ હું બેઠો હતો. બે જણા આવ્યા અને સીધું મારવાનું ચાલુ કર્યું મને
કેમથી માર્યા તમને?
ધોકાથી.
શું લેવા માર્યા તમને?
અરે એ પેલા એ કહો કે કામ એક કરી ગયો છે તો આવે મારા માથે ખોટો ખોટો.
હમ.
બે ફેરી એ લોકોએ મને માર્યો.
કોઈને ઓળખો છો તમને?
હા, નામ તો મને નથી ખબર, બાકી મોઢેથી ઓળખી લઈશ હું.
શું નામ છે એનું? હમ.